થાનગઢ તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા મતદાન કરવા માટે આહવાન કરતા થાનગઢ બાદ ચોટીલા શહેરમાં આવી પહોંચ્યા હતા જ્યારે ચોટીલાને થાનગઢ શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો ભાઈઓ અને અન્ય સમાજ અને અન્ય સંસ્થાઓ પણ સહકાર આપવા માટે જોડાયા હતા જ્યારે થાનગઢ ધર્મરથમાં શહેરમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલ આઝાદ ચોક વાસુલી દાદાના મંદિરે અને બ્રાહ્મણની ભોજનશાળા સુધી ફર્યા હતા જે મહાસભાના વક્તો દ્વારા કહેવામાં આવ્યું કે અવારનવાર ચૂંટણીના પર્વના આપને ઉજવણી સ્વરૂપ ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું જ્યારે અન્ય સમાજ પણ ધર્મરથનું સ્વાગત સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા जमा थानगढ़ व्यापारी एसोसिएशन ना व्यापारी लोग अन्य समाज ना लोग क्षत्रिय समाज की रैली में उपस्थित रही ने टेको जाहिर कर तो। आ बदा के मन से अपनी साथ गाम चाहे पाटीदार समाज हो चाहे तमने कोई राजपूत धारोजा हो समाज हो राजपूत समाज हो दलित समाज हो मालधारी समाज हो बीजा पे ब्रह्म समाज हो अतर हूँ हलवत आए तो एक समाज आया नहीं कि अमरु रत्न तमने तो एक जगह स्वागत करें સુરેન્દ્રનગર જિલ્લા અતરગીય અસ્પિતા અને સ્વાભિમાન લડત સમિતિ જે ચાલત સન્વીન છું સેન્ટ્રલ ફૂડ કોમિટી અને સંક્ષમંત સભ્ય છું તો આપને ખબર છે કે અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ એક જ વ્યક્તિના વાણી વિલાસની પરસોત્તમ રૂપાલાજીના એના હિસાબે અમારા નાગપુર સમાજને જે હરિચંદ છે એના હિસાબે અમારે જે હવે એવો ઘા આવ્યો છે વર્ષો સુધી અમે શકે ટાઈમ નથી એના માટે અમે અમે ઓગણીસ તારીખ સુધી આપી હતી કે ભાઈ તમે જો રાજપૂત સમાજ સાથે થાય અથવા કે આ રાજપૂત સમાજ છેલ્લા વીસ વર્ષથી તમારી સાથે નેવું ટકા રાજપૂત સમાજ તમારી સાથે છે અને તમારા જીતની અંદર અમારો બહુ સી ફાળો છે એમ છતાં તમારે એક બાજુ રાજપૂત સમાજ છે તેવી કરોડ એક બાજુ સર્વોત્તમ ભાઈ છે તો તમારે નક્કી કરવાનું છે કે ભાઈ તમારે રાજપૂત સમાજને સાથે રાખો છે પંચોત્તમભાઈ રૂપાલાને સાથે આપો પણ ઓગણીસ તારીખ સુધી એ લોકો કંઈ નિર્ણય નથી લીધો ત્યાં સુધી અમે તો ભાઈ લાજ ભક્ત છીએ અમે રાજને માનવાળા છીએ હિન્દુ અને સનાતન શક્તિના રખેવાર છીએ આજે તો ભારતની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ટકી હોય તો રાજપૂત સમાજના ચાર ચાર પેઢીના બલિદાનથી પાંચસો વર્ષ સુધી લડત કરી તારે હિન્દુસ્તાન હતા તમને પણ સનાતન શક્તિ ધર્મ વિશે આપણે વાત કરી શકીએ મે આનું કીધું તમને કોઈ વિધલ કર્યો તમને પણ ઇસ્લામિકરણ નાખ્યો એટલે આ જે હિન્દુ ધર્મ રોકેવાળ છે એના ભગવાન રામના નામ ઉપર તમે બે સીટમાંથી જો ભાજપ તમે ત્રણસો સીટ પહોંચી આપતા હોય તો તમારામાં તો કોઈ કાયકાત તાકાત નથી અમારા ઈષ્ટદેવના નામ ઉપર તમે આ જે પહોંચી રહ્યા છે અમારા જે રાજપૂત સમાજો જે તમે અહેલના કરી છે જે અધોગતિ કરવા તમે અમને લઈ ગયા છે અને અમને રોડ ઉપર અમારા બેન બેટીઓ પર રોડ ઉપર મજબૂર કર્યા છે એટલે અમારે ન છૂટકે તમારા વિરુદ્ધમાં અમે આવી ગયા છીએ એટલે હવે અમારો એક જ છે કે ભાઈ કમલકાર ભૂલ અમારી ભૂલ અને કોઈ પણ હાલતમાં જે પણ જગ્યાએ તમને હોય એને ભાજપને વિરુદ્ધમાં જે અમારો પક્ષ હોય કોંગ્રેસ હોય આમ આદમી પાર્ટી હોય એના વિરુદ્ધની અંદર તમારે છે ને વોટિંગ કરવાનું છે અને પટ્ટ અને ભગત જબરજસ્ત બહુમતીથી અમે એને હરાવશું અને ભાજપને એની વખત દેખાશે